ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે તત્વરસ ભાગ 1માં રેકોર્ડિંગ ક્રમાંક 16, રાધેશ્યામજીના મુખે બોલાયેલી વાણીના ઉતારા પરથી તારીખ 21/7/90 સવારના સત્સંગમાં કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 201. હેજી સમરણ સાચા નરસિંહના, બીજા હોયે આ દિલડાના ભ્રમ. સમરણ સાચા નરસિંહના, પ્રેમ કીર્તન કરી નાચતા રે, જેણે પ્રગટ બતાવ્યા પરબ્રહ્મ. સમરણ સાચા નરસિંહના. આ પદ ગવાતા રાધેશ્યામજી કહે છે કે આપણા ભજન ગાઈએ ત્યારે આકાશમાંથી નાદ આવે. કલયુગમાં ગૃહસ્થાશ્રમ ઉત્તમ, ઘરની મમતા મૂકો એ જ સંન્યાસ. નથુભાઈ અને ગુલાબરાય રાજકોટમાં પોતાના ઘરના પ્રસંગમાં હાજરી ન આપતા. કલિયુગમાં ભક્તિ જ થાય. આગળ રાધેશ્યામજી પૂછે છે, વરસાદ આવ્યો? આગળ નોંધ છે, સવારે 10:15 વાગ્યા છે, કેટલાક સત્સંગીઓ બેઠા છે, નીચે યજ્ઞ ચાલુ છે. આગળ સાંજના સત્સંગની નોંધ છે, વર્તારા પ્રમાણે વરસાદ 5 વાગ્યાથી ચાલુ છે. ગુરુજી મોઢ વંડીમાં ઉપરના હોલમાં પાટ ઉપર ધ્યાનસ્થ સૂતા છે અને અવારનવાર વાટકામાંથી સફરજનના ટુકડા મોંમાં મૂકે છે, પછી વધેલા ટુકડા પ્રસાદ રૂપે આપશે. ઊંડા ધ્યાનમાં છે. રોજની પ્રથા પ્રમાણે મેં કહ્યું, વરસાદ ચાલુ છે તો ધ્યાન ભંગ ન કરવા સૂચવ્યું. વરસાદ આવશે જ તેવો તેમનો વર્તારો હતો, પણ અભિમાન ક્યાં?
નિર્મોહી અલિપ્ત છે. આજનો યજ્ઞ પૂરો થયો. બધા ઉપરના હોલમાં એકઠા થયા છે. 90 જેટલા માણસો હોલમાં છે. સાંજના 7:10 થઈ છે. નીચે પણ ઘણા માણસો છે. વરસાદ ચાલુ છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 271. રાધેશ્યામજીના સૂચન મુજબ પવિત્ર વર રામદૂત હનુમાન તેજોમય પૃથ્વી છંદનું આ સ્તોત્ર ગાવા કહ્યું. પવિત્ર વર રામદૂત હનુમાન તેજોમય પ્રસન્ન તન તેજ ગૌર સમબાલ સૂર્યોદય અમોઘ બળ શક્તિ વીર્ય રણહાક ગાજે ભય પ્રચંડ બળ વેગ રુદ્ર ઝપટે હણે રાક્ષસ. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, શ્રી હનુમાનજીના દર્શન ગિરનાર ઉપર થયેલા. આગળ કડી છઠ્ઠી. સુઘટ બળવીર જાંગ વસને સજે રેશમી વળી ફર ફરે પ્રિયાંગ દમકે પ્રભા પામરી મરોડ જગતો સુપીઠ વડબંક શોભાપ્રદ સુપુષ્ટ કટિબંધ વ્યોમ રણધીટ સુરાતન. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, શરીર આખું તેજોમય હતું, આસમાની રંગનું રેશમી વસ્ત્ર હતું. અને આગળ કડી સાતમી, જ્વલંત બળ પૂછ શુભ્ર ઝળકે પ્રભાવી જશું સુધાંશુ મણિખંડહાર લટમે ખડા સુરુડું દીપે ઝળહળ પ્રકાશ સબળું સુગૂંટી સમૂ કરે પ્રબળ શક્તિ દંગ છબી વાસુકી નાગસું. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, છબી વાસુકી નાગસું એટલે સફેદ જેવો રંગ હતો, મતલબ એને મલ જેવો રંગ હતો. આગળ પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર 11. વર્ણના ધર્મને કર્મ કરવા ટળ્યા, મર્મ જાણ્યો ત્યારે ભરમ ભાંગ્યો. રાધિકા કૃષ્ણ ભજ સચ્ચિદાનંદની ધર્મ તેથી નથી કાંઈ આઘો, મનુષ્યને કર્મ કરવા ઘટે ત્યાં લગી, જ્યાં લગી ભક્તિનો ભેદ અળગો, ભાવે ગોવિંદમાં ભજન ભેદી રહો, એક ઉપાસના જઈને વળગો. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, ભાવે ગોવિંદમાં ભજન ભેદી રહો, એટલે અનન્ય ધારણા અને એક જ ઉપાસના કરો. આગળ કડી ચોથી. સકળ સાધનનું ફળ હરિ નામ છે, પાર પામ્યા કોઈ સંત પૂરા, શાસ્ત્ર રૂપી સમુદ્ર તરે જેટલા, ઝાડ કાપી ગયા જન સુરા. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, શાસ્ત્ર રૂપી સમુદ્ર તરે જેટલા, એટલે ગુણાતીત થાય તો તરે. એક સત્સંગી બોલ્યા, શાસ્ત્રમાં મન વધુ ચાલ્યું જાય છે. રાધેશ્યામજી કહે, એમ ન થાય. કેટલા 58 વર્ષ થયા? સત્સંગી કહે, હાજી, પૂરા થવા આવ્યા છે. રાધેશ્યામજી કહે છે, બ્રાહ્મણો વિધિ બોલે પણ વિધિના પતિને ભજતા નથી, વિધિની પર જવું જોઈએ. સત્સંગી કહે, લેહ લાગે પછી છોડાય. રાધેશ્યામજી કહે, ધ્યાન ધરો એટલે લેહ લાગી જાય. આગળ પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર 12. પ્રેમ રસ પાને તું મોરના પીછધર, તત્વનું પણ તુચ્છ લાગે, દુબળા ઢોરનું કુશકે મન ચડે, ચતુર્ધા મુક્તિ તહારા ન માગે. આગળ કડી ચોથી. પ્રેતને મુક્તિ તો પરમ વલ્લભ સદા હેતુના જીવતે હેતુ ત્રુઠે. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, પ્રેત એટલે ભૂત પ્રેત નહીં. એક સત્સંગી કહે, મુક્તિની ઈચ્છા કરે તેને નીચા ઉતારી દીધા, જે પ્રેત જેવા ગણ્યા. રાધેશ્યામજી હસે છે અને કહે છે, બરોબર છે. ભક્તિ રેવ ગરીયસી શબ્દ જ્ઞાનમાં શું વળે? જયુભાઈ જેવા જ્ઞાની મળે ત્યારે થાય. સત્સંગી કહે, ભક્તિને પાંચમો પુરુષાર્થ ગણ્યો છે. રાધેશ્યામજી કહે, જયુભાઈ ભક્તિના ગીતો ગાતા, ખરા વેદાંતિ ગાય છે. હાલો હવે કેટલા વાગ્યા છે? સત્સંગી કહે, રાત્રિના 9:30 થવા આવ્યા છે. રાધેશ્યામજી પૂછે છે કે કેમ હજી બેસી રહ્યા છો? સત્સંગી કહે, આટલા લોકો ભેળા થયા છે એટલે ભક્તિ સમાગમ થાય માટે. આગળ તારીખ 22/7/90. રાધેશ્યામજી પૂછે છે, અહીં કેટલા જમવાના છે? સત્સંગી કહે, 15 જમશે. રાધેશ્યામજી કહે, રામશંકર શાસ્ત્રીને ઉપર મોકલજો. સત્સંગી કહે, મોકલું છું. રાધેશ્યામજી કહે, બ્રાહ્મણો ધર્મ જાણતા નથી, આચાર્યોને પરબારા સત્સંગીઓએ દક્ષિણા ન અપાય. સત્સંગી કહે, દરેક કર્મકાંડી સીધા જ દાન લે છે, શરૂઆતથી નિયમ કરવો જોઈતો હતો. રાધેશ્યામજી કહે, હું તેમને કહીશ, તમે અહીં મોકલજો. સત્સંગી કહે, હું કહીશ. કેળા આપી દે છે અને બીજા ફળો લઈ જાય છે. રાધેશ્યામજી કહે, અહીંયા જે ધરાય છે તે પ્રભુને અર્પણ થાય છે. સત્સંગી કહે, આપણે તેમને કહીશું, જેટલું માન્ય રહે તેટલું રહે. રાધેશ્યામજી કહે, આ કરતા ગરીબોને જમાડ્યા હોત તો થાત. મારે બીજું કાંઈ કોઈની પાસે કરાવવું નથી. રાધેશ્યામજી કહે છે, નરહરિ શાસ્ત્રી આવ્યા હતા, ખૂબ મિષ્ટાન ખવડાવ્યું. વેદી ઉપર કેળા આવે, ચોખા દાણા મૂકે તે પણ લઈ જાય. ભગવાનને ધરાવેલ દાણો તે ચણમાં નખાય. સત્સંગી કહે, સત્યદેવ પૂજન ચોપડીમાં આપે લખાવ્યું છે કે ચોખા ચણમાં આપવા અને ફળો સુપાત્રને આપો. રાધેશ્યામજી કહે, ગરીબને આપવા જોઈએ, મારે કથા કરાવવી જ નથી, મના કરી દો. ચાંદલો કરી દક્ષિણા આપવી નહીં, બીજા વર્ણના માનતા નથી. આગળ નોંધ છે, રાધેશ્યામજી કેટલા જમવાના છે તે ગણાવા માંડે છે. સાંજે 4 વાગ્યે દાઢી ઉતરાવવી છે તેમ કહે છે. એક સત્સંગી આવ્યા છે, સ્કૂટર ઉપર ડબલ સવારી બેઠા હતા, આડું કૂતરું પડતા સ્લીપ થયું, બચી ગયા, થોડું વાગ્યું છે. રાધેશ્યામજી કહે છે, મારો પેશાબ લગાવી દ્યો, દવાખાને તેડી જાઓ. સત્સંગી કહે, દક્ષિણાની વાત કરી દીધી છે, બ્રાહ્મણોએ બારોબાર દક્ષિણા ન લેવી. રાધેશ્યામજી કહે, ફાળો પણ બારોબાર ન લઈ જાય. સત્સંગી કહે, 14 બ્રાહ્મણોને ધોતિયા આપ્યા છે અને રામશંકરને પણ આપેલ છે. રાધેશ્યામજી કહે, રામશંકરને ન દેવાય, 8 ધોતી લઈ ગયા છે. સત્સંગી કહે, મેં શાસ્ત્રીને મોઢે જ કીધેલ છે. રાધેશ્યામજી કહે, ફળો કોથળા ભરીને લઈ જાય છે અને બીજા બ્રાહ્મણોને આપતા નથી. સત્સંગી કહે, મેં બધી વાત કરી દીધી છે, એમણે કહ્યું હું કાઢી નાખીશ. રાધેશ્યામજી કહે છે, મંડપમાં જ દઈ દ્યો. સત્સંગી કહે, ફરી પાછો કહીશ.
સત્સંગીઓ બ્રાહ્મણોને દક્ષિણા દઈ શકે તે આસન ઉપર નિવેદન કરજો. રાધેશ્યામજી કહે, ના ના, તમને જ આપે, મતલબ સત્સંગીને. સત્સંગી કહે, કવર પેક કરી રાખેલ છે. રાધેશ્યામજી કહે, આવે તે પ્રમાણે બધા બ્રાહ્મણોને આપવા. સત્સંગી કહે, આપ જે બોલો તે બધું હું બ્રાહ્મણોને કહું છું. રાધેશ્યામજી કહે, સામગ્રી ભગવાનને ધરે તે કેમ લઈ જાય? હું તેમને વાત તો કરીશ કે આવી રીતે કથા કરો તે બરોબર નથી. સત્સંગી કહે, મને એમ કે આપના આશીર્વાદથી બધું સારું થશે. રાધેશ્યામજી કહે, બ્રાહ્મણો બધા ખોટા છે, તેમની પાસે મારે કાંઈ કરાવવું જ નથી. સત્સંગી કહે, રામકૃષ્ણને ધોતિયું આપ્યું તે મારી ભૂલ છે, મને પંગત ભેદ લાગતી હતી એટલે અપાઈ ગયું. આગળ રાધેશ્યામજી કહે, આજે 4 વાગ્યે મારે હજામત કરાવવી છે. હજામત સાંજે 4 વાગ્યે કરાવવામાં વાંધો નથી. સત્સંગી કહે, આજે ટપાલ છે. રાધેશ્યામજી કહે, મારે ક્યાં કોઈ સગું છે? રાધેશ્યામજી કહે, ફરાળ શેનું કરાવશો? સત્સંગી કહે, ફ્રૂટ સલાડ, ચેવડો, માંડવીના બી તળેલા છે. રાધેશ્યામજી કહે, કાલે શું થયું? સત્સંગી કહે, કાલે ફરાળ કરી એક બે બ્રાહ્મણ ઉપર આવ્યા અને ભજીયા જોઈ ચાખ્યા, એટલે આપને તો એમ થાય ને કે ફરાળ બરાબર નહીં હોય. રાધેશ્યામજી કહે, સાંજે પ્રસાદમાં શું કરશું? સત્સંગી કહે, દરેક વ્યક્તિને 1 કે 2 પેંડા આપતા 40થી 50 કિલો પેંડા જોઈએ. રાધેશ્યામજી કહે, સાકર અને મગફળીના બી કેળા આપજો. સત્સંગી કહે, આવી જશે, 20 કિલો પેંડા મગાવીએ. એક સત્સંગીએ યજ્ઞ વખતે પોતાના 2 માણસો ફાળો કરવા બહાર બેસાડેલા, મેં ના પાડી. રાધેશ્યામજી કહે, મારે બ્રાહ્મણ રાખવા જ નથી, સત્સંગીઓ આપે તે ખર્ચમાં વાપરો.
સત્સંગી કહે, એમ જ થશે, ઘટશે તે અમે આપશું. રાધેશ્યામજી કહે, રામશંકરને રૂપિયા 801 આપવા, વધુ નહીં. સત્સંગી કહે, રામશંકરને રૂપિયા 801 આપી બીજા આવ્યા છે એમાંથી રૂપિયા 50 વધુ આપીએ પણ પંગત ભેદ ગણાય. રાધેશ્યામજી કહે, ન ગણાય. નટુભાઈના ભાઈને રૂપિયા 200 આપજો, તેને કમાણી નથી. બપોરના 1:45 વાગ્યે રાધેશ્યામજી કહે, પુરાતન કાળમાં ઋષિ મુનિઓ ધોળા વસ્ત્રો પહેરતા, ભગવા વસ્ત્રો પહેરવાની ભગવાને મને ના પાડી છે. એક વ્યક્તિ કહે, મેં ભગવા પહેર્યા ત્યારે આપના જેવા સંતનો સંપર્ક ન હતો, સફેદ વસ્ત્ર પહેરાય કે કેમ? રાધેશ્યામજી કહે, બાંડિયું ન પહેરે, આખી બાઈનું પહેરે. તે વ્યક્તિ સફેદ વસ્ત્રો પહેરવા તૈયાર થાય છે. એક સત્સંગી કહે, આસનમાં વાપરેલું આપીએ? રાધેશ્યામજી કહે, પૂરું ન થાય, કેમ્બ્રિજનું સુરેશ લાવ્યો છે તે આપો. ધોતિયું આપવામાં આવે છે. રાધેશ્યામજી કહે, બહાર ગામ રંગ વગરના કપડાને લીધે માન નહીં મળે, સફેદ વસ્ત્ર અપાય છે અને તેનો સ્વીકાર કરે છે. આગળ નોંધ છે, બપોર પછી 4:30 વાગ્યે હજામત પૂરી કરી, સ્નાનાદિ કરી હવે બજર દેવાની તૈયારી ચાલે છે. દિગંતરાય બુચ આવ્યા છે, 25 વર્ષ પછી મળ્યા. રાધેશ્યામજીએ નરસિંહ મહેતાનો ફોટો આપવા કહ્યું. ડાકોરના શુક્લ દ્વારકા જતા દર્શને આવ્યા છે. રૂપિયા 50 શ્રી દ્વારકેશ્વરના પૂજારીને આપ્યા. આગળ સાંજના 7:10 થઈ છે. શ્રી પંચોલી પુરુષ સૂક્ત બોલે છે. ગુરુજીએ શયન કર્યું છે. ઊંડી સમાધિમાં જપ કરે છે. યજ્ઞ પૂર્ણ થયો છે. હોલમાં 30-40 લોકો શાંત બેઠા છે. રાધેશ્યામજીના આદેશની રાહ જુએ છે. શ્રી પંચોલીએ રજા લીધી. શ્રી પંચોલી યજ્ઞમાં એક બ્રાહ્મણ હતા, બહુ જ વિદ્વાન છે. સાંજના 7:15 થવા જાય છે. હવે બધા પગે લાગે છે. રાધેશ્યામજી સૂતા છે, તે હવે બેઠા થાય છે.
સત્સંગીઓ પાટ આગળ ભેળા થાય છે. યજ્ઞના આચાર્ય રામશંકર પગે લાગે છે. રાધેશ્યામજી કહે, યજ્ઞમાં ફળ મૂકે તે ભેગા કરો તે ન ચાલે, એ ફળો ત્યાં વહેંચી દેવા જોઈએ. આ ખ્યાલ રાખો. અમુક માણસો ફળ પોથી ઉપર મૂકે તે કથાકાર રાખે છે, પણ ખરેખર ગરીબોને વહેંચી દેવું જોઈએ, ફક્ત દક્ષિણા જ લેવાય. રામશંકરજી કહે, હલો વહેંચી દઈશું. અમારી પ્રણાલિકા ઘેર જઈ નવચંડી કે લઘુરુદ્ર કરવાની છે. રાધેશ્યામજી કહે, એ ન ચાલે, પ્રથા બરોબર નથી, દક્ષિણા જ લેવાય. રામશંકર કહે, બરાબર છે. રજા લે છે. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.